Kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો ટોપિક છે કોલરવાળું નેક બ્લાઉઝ કટીંગ. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ. તો આવી રીતે આપણે એક પેપર લઈ લેવાનું છે અને આવી રીતે હુકની લાઈન આપણે જે હુક પટ્ટીમાં આપણે કપડું લગાડવામાં જાય એ રીતની એટલી માર્જિનની આપણે આવી રીતે લાઈન ખેંચી દેવાની. પછી આપણે જે પાછળનો ભાગ કટિંગ કર્યો છે તેને આવી રીતે સેમ માર્કિંગ કરી લેવાનું. આ રીતે અહીંયા શોલ્ડર ડાઉન છે તો આપણે ત્યાંથી આપણે શોલ્ડર આવી રીતે દોરી દઈશું. પછી આપણે જે માર્કિંગ આવ્યું છે તે આવી રીતે આપણે માર્કિંગ કરી લઈશું. જે પાછળના ભાગમાં આપણે દાંતનું એક ઇંચ કપડું વધારે હતું એ આપણે માઇનસ કરી દેવાનું આવી રીતે. પછી આપણે આવી રીતે છાતીની લાઈન જે તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે આ રીતે છાતીની લાઈન ખેંચી દેવાની. અહીંયા મિત્રો આપણે શોલ્ડરની જે લાઈન ખેંચવા માટે છાતીનો આઠમો ભાગ પ્લસ સવા બે ઇંચ અંદર આવી રીતે લાઈન ખેંચી દેવાની. તમે વિડીયોમાં જે રીતે જુઓ એ જ ટ્રીક ફોલો કરજો તો તમારે પણ કામમાં પરફેક્શન આવી જશે. આ આપણે થઈ ગઈ ગળાની લાઈન. હવે ગળું કેટલું ડીપ છે તેનું માર્કિંગ આવી રીતે કરી લેવાનું. મિત્રો, અમારી જે જે વિડીયોમાં ટ્રીક આવે એ બધી ટ્રીક ફોલો કરજો તો તમારા કામમાં સો ટકા પરફેક્શન આવી જશે. અને કોઈ પણ તમને ડાઉટ રહેતો હોય તો એનો તમે મને કમેન્ટમાં પણ પૂછી શકો. તો આવી રીતે આપણે બસ્ટ પોઈન્ટ સાડા નવ ઇંચ આવી રીતે બસ્ટ પોઈન્ટ લઈ લીધો. આવી રીતે આપણે એને હાઇટ લીધી તો હાઇટ પ્રમાણે આપણે લાઈન ખેંચ્યું. આવી રીતે બસ્ટ પોઈન્ટની લાઈન આવી રીતે થઈ જાય. પછી આપણે સેન્ટર લેવાનું. માપ મિત્રો કોઈ પણ હોય તો આ સેન્ટર લેવામાં છાતીનો દસમો ભાગ પ્લસ અડધો ઇંચ કરવાનું. તમારે કોઈ પણ માપ હોય તમારે એમાં છાતીનો દસમો ભાગ પ્લસ અડધો ઇંચ. આપણે આ નીચે જે લાઈન આપણે પ્રિન્સેસ કટમાં આવી રીતે વધારવાની છે અડધા ઇંચ જેવી. આવી રીતે આપણે આ ગળું દોરી લેવાનું છે. પછી આપણે આ રીતે આર્મોલ દોરી લેવાનો આવી રીતે. મિત્રો, ફર્મા બનાવતા ઘરે આવડી જાય તમને. આ રીતે આપણે છાતીનો દસમો ભાગ ત્યાં આપણે પ્લસ નથી કરવાનું. પછી આવી રીતે લાઈન ખેંચી દેવાની અને પછી આપણે આર્મોલમાં બેનને બાજુ સરખું રહે એ રીતે આ રીતની લાઈન ખેંચી દેવાની. હું આર્મોલનો પોઈન્ટ છે ત્યાંથી આપણા બસ પોઈન્ટ આવી રીતે મેં જેમ ફૂટ મૂકી છે એવી રીતે તમારે પણ આવી રીતે માર્કિંગ કરી લેવાનું છે આવી રીતે.
આ માર્કિંગ થઈ જાય પછી તમારે સેમ આવી રીતે નીચે અઢી ઇંચ સુધી આપણે આવી રીતની ફૂટ રાખીને અઢી અઢી ઇંચ સુધી આવી રીતે તમારે લાઈન ખેંચવાની આવી રીતે. બસ અઢી ઇંચ નીચે આવી ગયા પછી આપણે આ ફૂટ આવી રીતે અહીંયા આપણે જે દાંત લેવાનો હોય તે દાંતનું નિશાન કરી દેવાનું. તમારે વધારે પફ ક્રિએશન કરાવવાનું હોય તો વધારે દાંત લેવો પડે અને ઓછું પફ ક્રિએશન હોય તો ઓછો દાંત લેવો પડે. તો એનો પણ હું નેક્સ્ટ વિડીયો બનાવીશ, જે કઈ રીતનું કેટલું પફ ક્રિએશન કરાવવામાં કેટલો દાંત જોવે એની માટે. તો આ રીતે આ માર્કિંગ કરી લેવાનું છે. હવે અહીંયા જે આપણે વચમાં જે બે ઇંચનો દાંત લીધો ને તેનું માર્કિંગ આપણે અહીંયા પ્લસ કરવાનું છે, આ બે ઇંચ. તો આવી રીતે એનું માર્કિંગ કરી અને જે આર્મોલની લાઈન છે આવી રીતે અહીંયા આપણું લંબાઈનું માપ છે, તો ત્યાંથી આપણે આવી રીતે ફૂટ રાખી અને આવી રીતે એનું માર્કિંગ કરી લેવાનું છે. મિત્રો, સો ટકા આમાં તમને પરફેક્ટ ફિટિંગ આવશે. આ રીતનું તમે પણ ટ્રીક અપ્લાય કરજો. અને આ આપણે ક્રોસ કાપ્યું, આ ક્રોસ આપણે શું લેવા કાપીશું ને હું તમે વિડીયોમાં લાસ્ટમાં જોઈજો, હું તમને લાસ્ટમાં કહીશ કે આ ક્રોસ આપણે શું કારણે કાપીશું. તો આ રીતનું અહીંયાથી આવી રીતે ક્રોસ આપી દેવાનું છે અને પછી આપણે આને કાપી લેવાનું આવી રીતે. મિત્રો, આવી રીતે આ કાપી લીધું. આ આ કપડું આપણે સ્કીપ કરી દેવાનું આટલું. તમે જ્યારે કપડાં ઉપર કરો, હું આ પેપર ઉપર બનાવું છું ફર્મા, તો આપણે પહેલાં પેપર ઉપર સેમ પફ ક્રિએશન કરીને ફર્મા બનાવીને પછી જ આપણે ફેબ્રિકમાં અપ્લાય કરવાના હોય. તો આવી રીતે આ થઈ ગયું આપણા આગળના ભાગનું કટિંગ. તો મિત્રો, તમે આમાં જોઈ શકો છો જે પેપર કટિંગ થઈ ગયું, તો આ રીતનું આમાં જોઈન્ટ લાગે એટલે પફ ક્રિએશન થાય, જો આ રીતનું. હવે તમે મિત્રો જુઓ, આપણે ક્રોસ એ માટે આપ્યો હતો કારણ કે ક્રોસ આપવી તો દાંત લાગે પછી આપણું કપડુંમાં જે તમે લાઈન લાઈન તમને હું બતાવું અહીંયા નીચે જે જો આ નીચે તમને લાઈન બતાવે ને ત્યાં ત્યાં જો ક્રોસ પડે, એ ક્રોસ ન પડવા દેવા હાટું થઈ અને આપણે નીચે કપડું આવી રીતે નીચે અડધો ઇંચ વધારે રાખવાનું. તો મિત્રો, જ્યારે બોડી ઉપર આપણું બ્લાઉઝનું ફિટિંગ થાય તો એ તમને જો આ રીતે આપણું પફ ક્રિએશન આ રીતનું થાય. તો જ્યારે વધારે પફ ક્રિએશન કરાવવાનું થાય તો તમારે વધારે દાંત લેવો પડે. અને આ લાઈન આપણે ક્રોસ આપી છે ને એ જો આવી રીતે સીધી આવી જશે, જ્યારે દાંત લાગશે ત્યારે સીધી આવી જશે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા અમારા બીજા નવા વિડીયો આવતા રહેશે. Thank you.